તો આપણે મંદિરનું કામકાજ ચાલુ છે બધું, માંડવડી બાંધવાનું ને. હમણે ભાવેશભાઈ શું કરે? ભાવેશભાઈ તમે અને ભૂપેન્દ્રભાઈ તમે શું કરો છો? તમે બેઠા શું પણ આમ કહે મંદિરનું શું કરો એમ વાયર ફિટિંગ કરો? હમણાં રતિલાલ શું કરે છે? રતિલાલ કાક હમણે હા વાંકા વરી જાય. હમણે અમારા મંદિર આવે છે, મેન માણસ અમારે આવી રહ્યા છે હમણે.
ખેંચાવો ના પડે, પકડતી હરખી મારજો.
અકેશ, તું શું કરે છે? હમણાં અમારા રાજુભાઈ, રાજુભાઈ તો મોરથી આજ. જય માતાજી. હા, આવે પાસભાઈને થાંભલે ચડાય.
પકડજે.
હવે બોલ દે, બોલ અકેશ, તારે શું કેવું છે? તને આવ ઝૂમ કરીને કરી દે. જય માતાજી. વિડીયોમાં લીધો હાલ. રેડી. બીજું?